સુરેન્દ્રનગરના ચુડામાં આવેલા મોજીદડ ગામે બે સમાજ વચ્ચે મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં બે લોકોને ગંભીર ઇજા પહોંચી હોવાનું જાણવા મળેલ છે. આ અંગે મળતી માહિતી અનુસાર મૂળીના નલિયા ગામના બેન મોજીદડ પોતાના ભાઈના ઘરે ફરવા માટે આવ્યા હતા, ત્યારે જૂની અદાવતને લઈને તેમના ભાઈ અતુલભાઈ હરજીવનભાઈ ઝાલા ઉપર બીજા સમાજના 3થી 4 શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો કે જે જોતા બહેન કુમુબેન ભાઈને છોડાવવા વચ્ચે પડ્યા હતા, પરંતુ ભાઈને છોડાવવા પડેલી બહેન પર પણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. અતુલને માથાના ભાગે પાઇપ વડે હુમલો કરતા બંને ભાઈ બહેન ઇજાગ્રસ્ત થયા હતા. ઘટના અંગે આસપાસના લોકો દોડી આવ્યા હતા અને પરિવારજનો પણ દોડી આવ્યા હતા. ઇજાગ્રસ્તોને તાત્કાલિક 108 મારફતે સારવાર અર્થે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જો કે માથાના ભાગે વધુ ઈજા હોવાને કારણે તેમને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા.
હું સાહેબ બહારગામથી આવ્યો હતો અને એવડે લોકો 4-5 જણાએ હુમલો કર્યો અને એ બાબતમાં મારા બેન છોડાવવા આવ્યા હતા, એને ધક્કો મારીને ગળકી દાબી દીધી અને મને પાઇપ વડે હુમલો કર્યો.
અત્યારે તમે ક્યાં છો?
અત્યારે હું સરકારી દવાખાને સારવાર માટે આવ્યો છું, તો મારે આનો ન્યાય જોઈએ.
થયું?
મારું ગામ, મારું નામ કમુબેન. હું આટો ખાવા મારા ભાઈને ઘરે આવી હતી.
ક્યાં ગામ?
મોજીદડ.
હા, પછી શું થયું?
મારું ગામ નડિયા. પછી મારા ભાઈ માથે હુમલો કર્યો 3-4 જણાએ. હા, અને પછી હું છોડાવવા ગઈ એટલે એમને મને ગળું ઝાલીને ફગાવી દીધી ને મારા ભાઈને માર્યો ભાઈ.
તો તમે અત્યારે ક્યાં છો?
ટીબી હોસ્પિટલમાં સારવાર કરું.
કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.